Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે tharelu lasan બનાવીશું. સુરતનું સ્પેશિયલ એવું આપણે tharelu lasan બનાવીશું. તો એની માટે આપણે આ લસણ લઈ લીધું છે, લીલુંછમ સરસ આપણે લસણ લીધું છે. આ લસણને મેં આ રીતે જે મૂળનો ભાગ હોય એ કાઢી અને ધોઈ અને સ્વસ્થ કરી અને લૂછી લીધું છે. હવે આપણે આનો ખાલી ગ્રીન ભાગ લેવાનો છે, વ્હાઈટ ભાગ નથી લેવાનો. તો આપણે ખાલી ગ્રીન ભાગ આટલેથી કટિંગ કરી લઈશું. આ વ્હાઈટ ભાગ છે આપણે કોઈ પણ સબ્જીમાં લઈ લઈશું પછી. હવે આપણે આને સમારી લઈશું. સમારવાનું આપણે એકદમ ઝીણું સમારવાનું છે. તો આપણે તમને જો આની પર ચોપિંગ બોર્ડ ઉપર ફાવે તો એની ઉપર, નહીં તો આ રીતે કાતરથી ઝીણું ઝીણું આપણે સમારી લઈશું. જો કાતર ના હોય તો ચોપિંગ બોર્ડ ઉપર કાં તો કોઈ પણ ચાકુથી તમે આ રીતે ઝીણું ઝીણું સમારી શકો છો. તો આ રીતે આપણે બધું સમારી લઈશું. યાર આપણે આ રીતે સમારવું હોય તો પણ સમારી શકીએ ચોકિંગ ચોપિંગ બોર્ડ ઉપર. આ રીતે આપણે વ્યવસ્થિત ફીટ પકડી અને આ રીતે ઝીણું ઝીણું કપાય એ રીતે આપણે સમારી લેવાનું. તો આ રીતે પણ તમે સમારી શકો છો. ચલો આ રીતે આપણે જો ઝીણું ઝીણું લસણ સરસ એવું આપણે સમારી લીધું છે. હવે આપણે આની અંદર મરી પાવડર નાખીશું. તો આપણે અડધી ચમચી મરી પાવડર નાખીશું અને અડધી ચમચી આપણે મીઠું નાખવાનું છે, કાં તો સ્વાદ પ્રમાણે. તો આપણે અડધી ચમચી મીઠું નાખીશું અને સારું એવું આની અંદર આપણે મિક્સ કરી લઈશું. તે આપણે બધી વસ્તુ ચોરી અને સરસ મિક્સ કરી દીધી છે. હવે આપણે આને ઠાળવા માટે ડીશમાં કાઢી લઈશું. તો આ રીતે આપણે સરસ એવી પથરી દઈશું. હવે આપણે ત્રણ મોટી ચમચી ઘી લીધું છે. ઘી આપણે ગરમ કરીશું. ઘી આપણે ધુમાડા નીકળે ત્યાં સુધી ગરમ કરવાનું છે. ચલો આપણું ઘી સરસ એવું ધુમાડા નીકળે એવું ગરમ થઈ ગયું છે. હવે આપણે સગડી બંધ કરી દઈશું. આ સગડી પર આપણે મૂકીએ એટલે આ રીતે કાનો પકડી શકીએ છીએ. ઉપરનું ગરમ નથી થતું, પણ તળિયેથી આપણું કોઈ પણ વસ્તુ ગરમ થઈ જાય છે. તો હવે આપણે આ ઘીના આની અંદર નાખી દઈશું. આપણે આ રીતે ઘી નાખશું એટલે લસણ એન મેળે મેળે બેઠવા મળશે અંદર. એટલે આ રીતે ગરમ ગરમ જ નાખવાનું. તમને અવાજ આવતો હશે કે અંદર તરતર સરસ જેમ આપણે જે રીતે લસણ વઘાર્યું. હવે આપણે આ રીતે બધી બાજુ કરીશું. જરૂર પડે એ પ્રમાણે જ અંદર ઘી નાખવાનું છે. હવે ઉપર થોડુંક થોડુંક આ રીતે આપણે ચમચીથી લઈએ એ રીતના ઘી આવવું જોઈએ. હજી થોડુંક નાખવું પડશે ઘી મારા.
આ રીતે બધી બાજુ બધું લસણ ડૂબે એ રીતના આપણે ઘી નાખીશું. જો તમને ઉપર ઘી દેખાતું હશે, આ રીતે એટલું ઘી આપણે નાખવાનું છે. હવે આપણે આનું ઠંડુ થાય એટલે પંદરથી વીસ મિનિટ સુધી ફ્રીજમાં રાખીશું, પછી આપણે જોઈશું. ચાલો, હવે પંદરથી પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું ઘી સરસ એવું જામી ગયું છે, એટલે કે આપણું લસણ સરસ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આના કાપા કરીશું. તો આ રીતે આપણે કાપા કરી લઈશું, જે રીતના નાના મોટા કરવા હોય એ રીતના. ચલો, આ રીતે આપણે જો પીસ પાડી લીધા છે અને પીસ પણ બહુ સરસ પડ્યા છે. જો આ રીતે tharelu lasan તમે જમવા સાથે લઈ શકો છો. જે રીતે આપણે આચાર કે અથાણા કે સલાડ લઈએ એ રીતે આપણે આ લસણ લઈ શકીએ છીએ. અને આ લસણ ખાવા માટે બહુ જ સારું, શરીરમાં ગરમાવો આપશે અને અત્યારે શિયાળામાં તો આ લસણ સરસ આવતું હોય છે, તો તમે પણ આ રીતે બનાવજો. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.